અહીંયા જેમ 12 વાગ્યા પછી ઘડીનો કાંટો જે છે, ઘડિયાળનો કાંટો એ જેમ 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 આગળ વધતો જાય એમ એમ લોકોનો જમાવડો ધીરે ધીરે વધતો જાય.
લગભગ રાતના 1 વાગ્યા છે ને અમને આ ટાઈમે નાસ્તો કરવાનું વિચાર આવે એટલે અમારા મિત્રોને એક જ જગ્યાનું નામ યાદ આવે.
હા હા, એટલે ભેળમાં જ વધારે ફેમસ હતા.
હા, ભેળ.
અને
ત્યારબાદ ટાઈમ બદલાતો ગયો, ત્યાં Teekha mora વધારે થઈ ગયા. Teekha mora છે, ભૂસું છે, ચોરાફળી છે, કસ્ટમર Teekha mora ઓછું છે. Teekha mora ગમે, Teekha mora, પાવ અને ચટણી સાથે છાશ, સાથે છાશ.
તીખા મોરા પાવ અને ચટણી રાજકોટનો જેને કહીએ ને કે કેટલા લગભગ કેટલા 50-60 રૂપિયામાં લોકો પેટ ભરી જાય.
60 રૂપિયા એક પ્લેટ, બે પાવ,
હા, એક પ્લેટ બે પાવ અને 2-3 ટકાની ચટણી.
ચટણી.
શું પાર્ટી નજીક આવો. આ છે ભૂસું. આ કોઈના મગજમાં ભરેલું ભૂસું નથી, આ એક એવું ભૂસું છે કે જે લોકોના પેટમાં જ આવવાનું છે. ભૂસું શું કામ નામ પડ્યું એ હવે એના ઓપરેશનમાં નહીં પડતા, પણ વસ્તુ એવી છે કે જે ભેળની સગા માસીની દીકરી કહી શકો તમે એને. એટલે કે અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ ભેળ જેવા પડે છે, અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ Teekha mora ગાંઠિયા જેવા પડે છે. આ છે Teekha mora ગાંઠિયા. ગાંઠિયાનું એક એવું વર્ઝન કે જે કાઠિયાવાડી લોકો જ કરી શકે. અને પછી લાલ લીલી ચટણીની સાથે આ પાવને મસ્ત ચટણીમાં બોળે, આ તીખા ગાંઠિયાને આમાં એડ કરે અને પછી મસ્ત લુત્ફ લેતા ખાય. रात का सन्नाटा, सुनसान सड़क और उसमें एक भूखी आत्मा। आपको लग रहा होगा कि ये ભૂખી આત્મા કहाँ जा રહી है. એટલે ભાઈ બરોબર જ છે ને, આવા રસ્તાઓ ઉપર મારા જેવો ફૂડી જો રાત્રે નીકળતો હોય તો દરેક લોકોના મનમાં સવાલ તો ઊભો થાય યાર કે આ અત્યારના અંધારામાં શું કરે છે? એટલે આપણે અંધારામાં પણ મારી જેવી ફૂડી ભૂખી આત્મા એ ખાવાનું જ ગોતતી હોય અને એ મળી જાય. રાજકોટમાં તમે આવી જ એક સડક પર પસાર થઈ અને મેળવી શકો છો એ ડેસ્ટિનેશન કે જે રાત્રે 11:30 વાગે મારા જેવા ઘણા બધા લોકોનો જમાવડોનો અડ્ડો કે. એટલે રાત્રે 12:30 વાગ્યાનો ટાઈમ છે અને હું પણ એ જ બધી વસ્તુઓ ગોતતો ગોતતો મારા ટેસ્ટ બડ્સને સેટિસ્ફાઈડ કરવા માટે પહોંચી ગયો છું તેના પરાબજાર ચોકની અંદર. અહીંયા જેમ 12 વાગ્યા પછી ઘડીનો કાંટો જે છે, ઘડિયાળનો કાંટો એ જેમ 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 આગળ વધતો જાય એમ એમ લોકોનો જમાવડો ધીરે ધીરે વધતો જાય. પહેલાં તો મને એમ થયું કે અહીંયા હું કદાચ લેટ પડ્યો હોઈશ, પણ પછી અહીંયા આવીને ખબર પડી કે હું થોડો જલ્દી આવી ગયો હતો. એકચ્યુઅલી લોકો હવે આવવાના શરૂ થશે. તો આજે Jalaram bhel house કે જ્યાં અહીંની ભૂસાથી લઈ અને Teekha mora સુધીની પ્લેટ્સ જે છે એ લોકોમાં બહુ ફેમસ છે. ઓલમોસ્ટ 45થી 50 વર્ષથી લોકોને આ ટેસ્ટ સર્વ કરે છે અને આજે 50 વર્ષની આ લેગેસી જે છે એ લોકોને કઈ રીતે ખેંચીને લઈને આવે છે આપણે જાણીએ. પહેલાં તો અહીંની વસ્તુઓ ટેસ્ટ કરીએ અને પછી વાત કરીએ અહીંના જૂના કસ્ટમર્સની સાથે. Let's check it out. તો આપણી સાથે તેના વિમલભાઈ અહીંના ઓનર છે. વિમલભાઈ, મેં હમણાં થોડી વાર પહેલાં જોયું કે એક સાથે ઘણું બધું લોકોનું ટોળું ભેગું થઈ ગયું. અત્યારે માંડ રિલેક્સ થયા છે એટલે આપણે એમની પાસેથી ઘણું ઇન્ટરવ્યૂ લઈ શકીએ. કેટલા વર્ષ થયા, કેટલા દાયકા પેઢીને?
આશરે 45-50 વર્ષ થઈ ગયા મારા.
45-50 વર્ષ.
હા, આપણી લારી છે ચોકમાં, જે સામે અહીંથી દેખાય છે સામે, બહુ જ.
એટલે પહેલાં એક રેકડી હતી. ઓકે, આ ચોકમાં લારી છે, આપણે હમણાં નજીકથી જોઈએ.
હા,
પણ એ કયો સ્વાદ હતો જેથી કરીને લોકોના રાત્રે 11:30 વાગે ખેંચીને લઈને આવે?
બસ ભગવાનની મહેરબાની, એ સ્વાદ જલારામ બાપાની મહેરબાની કે બધા જલારામના ઓળખે. Teekha mora છે, Bhel છે, ભૂસું છે, ચોરાફરી છે.
શરૂઆત કોણે? આપના ફાધરે કરી, દાદાએ?
હા, મારા ફાધરે કર્યું
ફાધરની પહેલી કઈ એવી ડિશ હતી જ્યાંથી ભેળથી શરૂઆત થઈ?
Bhel Bhel હા, Bhel.
એટલે ભેળમાં જ વધારે ફેમસ હતા. એટલે
ત્યારબાદ ટાઈમ બદલાતો ગયો, ત્યાં Teekha mora વધારે થઈ ગયા. Teekha mora છે, ભૂસું છે, ચોરાફરી છે, કસ્ટમર Teekha mora વોટ ફેરી છે. Teekha mora ગમે, Teekha mora, પાવ અને ચટણી સાથે છાશ, સાથે છાશ.
તીખા મોરા પાવ અને ચટણી રાજકોટનો, જેને કહીએ ને કે કેટલા લગભગ કેટલા 50-60 રૂપિયામાં લોકો પેટ ભરી જાય.
60 રૂપિયા એક પ્લેટ, બે પાવ,
હા, એક પ્લેટ બે પાવ અને 2-3 ટકાની ચટણી, આ વસ્તુ ખાય એટલે લોકોનું પેટ જોરદાર ભરે અને સાથે એક જ છાશ.
ચટણી છાશ, એની સાથે છાશ, એટલે બધા કાંઈ ઘટે નહીં.
રાજકોટના લોકો માટે આ જ્યારે હું રેડિયોમાં શો કરતો હતો ને ત્યારે સાંજે મારી એક વન ઓફ the favourite ડિશેસમાંથી એક હતી Teekha mora અને પાવ અને ચટણી. તો બીજું એક ભૂસું, ભૂસું Bhel, જે લોકોને કન્ફ્યુઝન છે, આ બે ડિશની અંદર શું ફરક હોય છે?
હા, ભેળમાં બટેટાનો ટેસ્ટ આવે, બટેટા આવે, ચેવડો આવે. ભૂસામાં એવી ના વસ્તુ, એ સેવ મમરા આવે ને ગાંઠિયા આવે, એનાથી ભૂસું થાય, આખો ટેસ્ટ ફરી જાય. પણ ચટણી મસાલા પાઉં સાથે બે વસ્તુ મજા જ આવે એમ.
ટેસ્ટ ફરી જાય. બાકી ચટણી ને બધા મસાલા તો સરખા આવી જાય.
હા, એ તો સહી મજા. ઓમાં ગાંઠિયા આવે ભૂસુમાં, આમાં સેવ મમરા ને ગાંઠિયા આવે, ઓમાં Bhel ને ચેવડો આવે.
રાત્રે કેટલા વાગે લોકો એમ કે રાત્રે 11:30 દિવસ ઉગે છે અહીંયા
12 વાગ્યા પછી રાતના 3:30 4 વાગ્યા લગી કન્ટિન્યુઅસ ચાલુ જ હોય ગમે ત્યારે.
એમ?
હા,
અને આમ આખા દિવસ દરમિયાન
સાંજે 6:30થી, અત્યારનો અમારો ટાઈમિંગ છે સાંજે 6:30થી રાતે 3:30 સુધી. પછી 3:30 વાળા કોઈક દી 4 થઈ જાય, કોઈક દી માલ વહેલું હોય તો વહેલું પૂરું, પર મેક્સિમમ 6:30થી રાતે 3:30 સુધી ચાલુ.
એટલે 7 ડેઝ ને 365 ડેઝ છે કે કોઈ રજા રાખો છો?
હા, ચાલુ ચાલુ ચાલુ. ના, રજા નહીં, રજા નહીં, રજા નહીં.
રજા નથી રાખતા, એટલે સ્વાદના રસિયાઓ માટે રજા નહીં.
શેઠે ના ભાઈ, રજા નહીં રાખે, રજા
ડિશ કઈ કેટલા રૂપિયાની લોએસ્ટ ડિશ શરૂ થાય છે અને હાઈએસ્ટ ક્યાં સુધી?
નહીં. લોએસ્ટ કયો, હાઈએસ્ટ કયો, 30 રૂપિયાની દાબેલી અને Bhel, બાકી બધી વસ્તુના 50 છે, કોઈ પણ વસ્તુના.
બધી વસ્તુના 50 રૂપિયા. વાહ, એક્સ્ટ્રા પાવના 5 રૂપિયા.
પાઉં એક્સ્ટ્રા, પાઉં એક્સ્ટ્રા. હા,
ગ્રેટ. તો હવે ડિશિસના અને ટાઈમિંગના બધાના ભાવને તમને ખબર પડી ગઈ છે, ટાઈમિંગ ખબર પડી ગઈ છે. આપણે પેલી રેકડી પાસે જઈએ કે જ્યાંથી એમના સ્વાદનું ઉદ્ગમ સ્થાન થયું હતું.
શરૂઆત થઈ જાય.
કહેવાય કે જે હલવાઈ હોય, ફરસાણ બનાવનાર કંદો, એ પોતાની મીઠાઈ ન ખાતો હોય.
હમ હમ ના,
તમારી ડિશિસ તમે મહિનામાં કેટલી વખત આરોગ્ય?
મહિનામાં ને કોઈક દિવસ એવો હશે અમે ચૂકતા હશું.
હે
હા, મારું ખાવાનું કહો તો જમવાનું કહો, મારું તો મારા સરનું પણ છે. તમે અત્યારે પૂછો તો રાતે 3 વાગે ભૂસું ને Bhel ને તીખામણ અમે લોકો જમીએ.
એમ તમે મમ્મી પપ્પા વારે વારે કહેતા બહારનું બહુ ન ખવાય.
ઘરે જમવા બહાર એવું છે જ નહીં, હવેનું એવું નથી. અમને એ અમારું, અમે રોજ કોઈ એક દિવસ એવો છે કે અમે નહીં જમતા. હા, બહારે જમી છીએ એવું નથી, નથી જમતા, પણ વધારે પડતું તો અમારે અહીંયા જ હોય.
ઓકે,
હું
તો એવી કઈ ડિશ છે કે તમને કસ્ટમરને દેતા દેતા એમ કે ના હવે પાછી આના પછી હું મારી બનાવી લઉં એમ?
મને Bhel ભાવે, બધાનો ટેસ્ટ અલગ હોય, મને Bhel ભાવે. અમારે ફેમસ Teekha mora, હું Teekha mora ખાય એવું નથી, પણ Bhel વધારે પસંદ મને.
હા, વાહ વાહ. જો અહીંયા આ રેકડી હજી પણ તમે લાઇટિંગ ને બધું રાખ્યું છે એમ, એટલે લોકોને ખબર પડે કે, કારણ કે 3-4 મહિના થયા છે એટલે અહીંયા બોર્ડ મારેલું છે, જગ્યા ફેરવેલ છે.
હા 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 હા.
આમ ફ્રન્ટમાં જઈને તમને ખબર પડશે. આ એ રેકડી છે Jalaram bhel house રાજકોટમાં. 3 ચટણી, એક ખજૂરની ચટણી, એક લીલી ચટણી અને લાલ ચટણી.
હમ હમ
મોટાભાગની ભેળની જગ્યાએ જાઓ તો એ ત્રણ વસ્તુ કોમન હોય, પણ છતાંય ભેળ જે છે એ દરેક વ્યક્તિની પોતપોતાની એક સેપરેટ ટેસ્ટવાળી વસ્તુ છે.
હા, એ જ.
તો એવું શું છે એમ લોકોને કદાચ જાણવું હોય કે તમે અહીંયા આવો તો એ શું ટેસ્ટ મળશે જે રાજકોટમાં બીજે નહીં મળે
મેં ગમે એને અમારા કસ્ટમરના રિવ્યુ લ્યો. લાલ ચટણી, લસણની ચટણી જે અમારી ઓરિજિનલ સાવ મરચાંની લસણની બનાવી, કોઈ જાતની એમાં કાંઈ ભેળસેળ નહીં, કોઈ જાતનું કાંઈ નહીં. આખી લસણની ચટણીનું એમાં આવે એટલે આખો ટેસ્ટ જ પડી જાય, વસ્તુ મજા આવે એમ.
એમ? એટલે તમારી લાલ ચટણી જે છે એ વધારે કરામતવાળી છે.
લાલ ચટણી, હા હા હા, લાલ છે, કોજની છે,
વાહ વાહ, ગ્રેટ. હાલો, હવે આપણે એક એમનું ભૂસું ટેસ્ટ કરીએ. અને મને Teekha mora ખાવાની ઘણા ટાઈમથી ઈચ્છા થઈ છે અને મિર્ચી મૂક્યા પછી હાર્ડલી એકાદ બે વખત જ મેં Teekha mora ટેસ્ટ કર્યા છે. આજે ફરી પાછું I am feeling just nostalgic કે Teekha mora ટેસ્ટ કરીશું. Let's see.
સેવ મમરા આવશે,
ડીસામાં સેવ મમરા, Teekha mora ગાંઠિયા,
ગાંઠિયા આવે, બધી જાતની ચટણી.
હા, આ તમારી સ્પેશિયલ લાલ ચટણી.
હા,
ઓકે, આ ચટણીના ટેક્સચર ઉપરથી જ લાગે છે કે લોકોને શું કામ ભાવતી છે.
બધા અમારા મિત્રો કસ્ટમર બધા ગમે એનો રિવ્યુ લ્યો.
અરે ચોક્કસ આપના જૂના કસ્ટમર્સ પાસેથી જાણશું કે દાયકાઓ જૂનો પ્રેમ કેમ છે એમ. આ બની રહ્યું છે ભૂસું.
શું?
હા હા, ને લાલાશ દેખાઈ રહી છે આખી વસ્તુની, ગજબ છે. પણ એ એટલું બધું તીખું નહીં હોય કે લોકોને યસ ટેમ્પટેશન ઊભું કરશે.
ના ના, તીખું નહીં, તીખું નહીં હોય.
પણ હવે એના ફોટા પાડી લે. રાત્રે 12 વાગ્યા પછી ઓલ ઓફ અ સડન જો રશ વધી જાય તો અહીંયા ઓલરેડી એક કાઉન્ટર ઉપર તો બે વ્યક્તિ ઓક્યુપાઈડ હોય જ. અહીંયા ત્રીજું અહીંયા જે છે એક વધારાનું કાઉન્ટર શરૂ કરી દીધું છે, એટલે અહીંયા પણ વસ્તુઓ બનતી છે. તો અહીંયા મિત્રોની મંડળી જામી છે રાત્રે. અમને પણ ઘણા બધા દિવસો સંક્રાંતની પહેલાંના દિવસો કે દિવાળીની પહેલાંના દિવસો, નવરાત્રિના દિવસો યાદ આવી જાય કે રાત્રે 11 11:30 વાગે એટલે આમ કંઈક ને કંઈક ટેમ્પટેશન ઉપડે. સો ભાઈબંધો, પહેલાં તો એક શું કરો છો તમે?
અમે તો અત્યારે કામ કરીએ છીએ, પણ ફ્રી થઈને અમે અત્યારે આવીએ છીએ નાસ્તો કરવા. જ્યારે અમે છેલ્લા 5-7 વર્ષથી અહીંયા આવીએ છીએ નાસ્તો કરવા માટે.
અરે વાહ, આ Chorafali અને એની સાથે Teekha mora
Teekha mora અને પાવ તે એમની સ્પેશિયાલિસ્ટ આઈટમ છે.
તમારી સૌથી વધારે ફેવરેટ વસ્તુ?
Teekha mora અને બ્રેડ.
Teekha mora અને બ્રેડ. પહેલાં તો મને વિચાર આવ્યો કે હું થોડો મોડો પડ્યો કે શું. પાછળથી મને વિમલભાઈ કીધું કે તમે વહેલા છો, હવે તમે જો ક્રાઉડ હવે શરૂ થશે. તો આ જમાવડો ચાલુ થયો. ક્યાંથી આવો તમે?
અમે રાજકોટમાં ચેસન કબીર રોડથી આવી છીએ.
હા હા
લગભગ રાતના 1 વાગ્યા છે ને અમને આ ટાઈમે નાસ્તો કરવાનું વિચાર આવે એટલે અમારા મિત્રોને એક જ જગ્યાનું નામ યાદ આવે, જલારામ ભેળ સેન્ટર.
હા હા, કઈ વસ્તુ ખેંચીને લાવ્યો તમને અહીંયા?
ભૂસું બધી જ વસ્તુ ખાઓ એટલે તમને મજા જ આવશે, પણ તે એમાં એ મને વધારે ભૂસું ભાવે, બાકી બધાની સ્વાદ અનુસાર તમને ગમે એ વસ્તુ ખાશો સારી જ લાગશે.
સ્વાદ કેટલા વર્ષથી તમે આવો છો અહીંયા?
અમે લગભગ તો વર્ષ યાદ નથી, પણ એને પહેલાં રેકડી હતી ત્યારથી અમે આવી છીએ ને અત્યારે સરસ મજાની દુકાન અને વ્યવસ્થા પણ સારી કરેલી છે.
શું પાર્ટી, નજીક આવો. આ છે ભૂસું. આ કોઈના મગજમાં ભરેલું ભૂસું નથી, આ એક એવું ભૂસું છે કે જે લોકોના પેટમાં જવાનું છે. ભૂસું શું કામ નામ પડ્યું એ હવે એના ઓપરેશનમાં નહીં પડતા, પણ વસ્તુ એવી છે કે જે ભેળની સગા માસીની દીકરી કહી શકો તમે એને. એટલે કે અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ ભેળ જેવા પડે છે, અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ Teekha mora ગાંઠિયા જેવા પડે છે. આ છે Teekha mora ગાંઠિયા. ગાંઠિયાનું એક એવું વર્ઝન કે જે કાઠિયાવાડી લોકો જ કરી શકે, કે બે પ્રકારના ગાંઠિયાને મિક્સ કરીને એને ભેળ જેવી એની સિસ્ટમ કરી નાખે, પાછા પાવની સાથે મસ્ત રગદોડીને ખાય એને. તો આ છે આપણા કાઠિયાવાડના ફૂડી લોકોની એક અલગ કરામત. અને પછી લાલ લીલી ચટણીની સાથે આ પાવને મસ્ત ચટણીમાં બોળે, આ તીખા ગાંઠિયાને આમાં એડ કરે અને પછી મસ્ત લુત્ફ લેતા લેતા ખાય. હા, મને મજા આવી. એટલે પાછું હું એ જ વસ્તુ કરીશ. જુઓ, આ ચટણી, આ લાલ ચટણી, આ Teekha mora, આ રિપીટ સીન છે. એકચ્યુઅલી તીખા મોરાની સાથે ચટણીનો ડોઝ લ્યો ને તો બે પાવ ઓછા પડે, તમને ત્રણ ચાર પાવ એમને એમ ખાવાનું મન થાય. એટલે બીજી કોઈ ડિશ મંગાવો નહીં તો ચાલે, પણ સ્વાદના રસિયાઓ માટે અહીંયા ઘણા બધા ઓપ્શન્સ છે. એટલે આવનારો વ્યક્તિ એની ચોળાફળી ચાટ પણ ટેસ્ટ કરીને જાય છે, રસાવાળી ચોળાફળી જેને કે ઘણા ચટણીની સાથે ચોળાફળી ખાય છે. અને અહીંની દાબેલી પણ એકદમ ભેળ અને તીખા ગાંઠિયા ભરેલી હોય છે, એટલે એ પણ દાબેલીનું એનું એક પોતાનું ઇન્ડિવિજ્યુઅલ વર્ઝન છે. ભૂસાનું પણ પોતાનું એક વર્ઝન છે. આપણે ભૂસું ટેસ્ટ કરીએ, પણ એ બ્રેડ સાથે નહીં કરીએ, એને થોડી લાલ ચટણી સાથે કરીશું. આપણે ઓલરેડી 15 મિનિટથી બનાવીને રાખ્યું છે, રીલ ઉતારી, ફોટોગ્રાફી કરી, ઘણી બધી ચર્ચાઓ કરી, ઇન્ટ્રો શૂટ કર્યો. એટલે એને કે ભૂસું એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયું છે, પણ એની સેવની ક્રન્ચીનેસ છે એ જોરદાર છે. હા, અહીંયા આપેલી કોઈ પણ ડિશ 50 રૂપિયા છે, દાબેલી 30 રૂપિયા છે અને 15 રૂપિયાની છાશ છે. એક્સ્ટ્રા પાઉના 5 રૂપિયા, એટલે કદાચ કોઈ 4 પાઉં ખાવા માંગે તો માત્ર 20 રૂપિયાની અંદર તેમને એક્સ્ટ્રા 4 પાઉં મળી જાય. અને મોટાભાગના લોકો અહીંયા આ લાલ લીલી ચટણી સાથે પાઉં પણ ખાવાનું પસંદ કરતા હોય છે.
આ વિડીયો અહીંયા જ કમ્પ્લીટ કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. અહીંયા જલારામ ભેળ હાઉસમાં તમે આવીને ભૂસું, ચોળાફળી કે Teekha mora ખાધા હોય, તમારો ઓપિનિયન કેવો રહ્યો, તમારા ટેસ્ટ બડ્સ જે છે એનો રિવ્યૂ કેવો રહ્યો, એ મને કહેવાનું ભૂલતા નહીં નીચે કમેન્ટ બોક્સમાં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.